નરેન્દ્ર મોદી દ્વારા ઐતિહાસિક હેલ્થકેર વિસ્તરણ અને એમ્સ રાજકોટનું રાષ્ટ્રને સમર્પણ થવાનું છે. આ અંગે ઐતિહાસિક ક્ષણ અંગે માહિતી આપવા rajkot એમ્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર સીડીએસ ડોક્ટર કચોટ અને ડેપ્યુટી ડિરેક્ટર કર્નલ પુનિત અરોરાએ પત્રકારોને જણાવ્યું હતું કે 3 જ વર્ષમાં 250 બેડની હોસ્પિટલ તૈયાર કરવી એ rajkot એમ્સની ઉપલબ્ધિ છે. ફક્ત બેડ ગોઠવી દેવા પૂરતું કાર્ય નથી, બેડ સાથે અત્યાધુનિક આરોગ્ય સુવિધા પણ rajkot, સૌરાષ્ટ્ર, કચ્છ પ્રાંતના લોકોને મળશે. અહીં વર્લ્ડ ક્લાસ સુવિધા સામાન્ય ચાર્જિસ સાથે મળશે. rajkot એમ્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ડોક્ટર સીડીએસ કટોચે જણાવ્યું હતું કે ભારતના હેલ્થકેર ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવા તરફની અભૂતપૂર્વ છલાંગમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી 25મી ફેબ્રુઆરીએ રાજકોટમાં રાષ્ટ્રવ્યાપી 5 નવી એમ્સનું અને અનેક મેડિકલ અને હેલ્થકેર પ્રોજેક્ટ રાષ્ટ્રને સમર્પિત કરવાના છે. રૂપિયા 11.11 લાખ 11,391.79 કરોડના મૂલ્યનો પ્રોજેક્ટ છે. કેન્દ્ર સરકારે આરોગ્ય બજેટમાં ખૂબ જ વધારો કર્યો, જેનો લાભ જનતાને મળે છે. કેન્દ્રીય હેલ્થ બજેટ વર્ષ 2013-14થી આશરે 143% વધ્યું છે. આયુષ્યમાન ભારત અને ઈ સંજીવની ટેલિકન્સલ્ટેશન સેવાઓ મહત્વની છે, જેમાં ઈ સંજીવનીમાં 10 કરોડથી વધુ પરામર્શ ઓફર કરેલ છે. વર્ષ 2014થી 157 નવી મેડિકલ કોલેજોની સ્થાપના થઈ છે. પરિણામે એમબીબીએસ અને પીજી બેઠકોમાં નોંધપાત્ર વધારો થયો છે. rajkot એમ્સ ગુજરાતમાં સૌપ્રથમ એમ્સ છે, જે સૌરાષ્ટ્ર અને કચ્છ પ્રદેશોમાં આરોગ્ય સંભાળમાં પરિવર્તન લાવવા માટે તૈયાર છે.
इस बहुत ही महत्वपूर्ण पहलू है एक आज की बीमारी में, ये हार्ट अटैक और उससे भी ज्यादा है। बट लोग इसको समझते नहीं है, ये समझ भी लेते हैं तो उसको आगे नहीं आना चाहते हैं क्योंकि स्टिग्मा लग जाएगा, लोग मुझे पागल बोलेंगे। वो बात नहीं है, ये हमने लोगों को बताना है। डिप्रेशन हमारे डे टू डे इसका हिस्सा है। आइए, अगर नहीं आपसे प्राणायाम योगा से नहीं कंट्रोल हो रहा है, आपके लाइफस्टाइल से नहीं हो रहा है, तो साइकियाट्रिस्ट के पास जाइए। वो हम ही ने लोगों को बताना है कि साइकियाट्रिस्ट के पास मैं जाता हूं कि मुझे नींद नहीं आती है तो मैं पागल नहीं हूं। वो बोले कि प्राणायाम करो, योगा करो, स्ट्रेस में हो आजकल तो इसलिए नींद नहीं आती है आपको। ये काउंसलिंग, वो भी यही काउंसलिंग करते हैं और हमारा भी ये कर्तव्य है कि हम लोगों को बताएं।
सर, मेरा कहने का ये है कि इस ब्रांच में अभी कोई डॉक्टर है नहीं?
हाँ, 100% मैं बताया ना, हमारी साइकियाट्री डिपार्टमेंट फुल फ्लेज चल रही है।
यहीं पे।
उसमें 2 सीनियर रेजिडेंट हैं और एक पोस्ट ग्रेजुएट स्टूडेंट भी आए हैं जिनको वो पढ़ा रहे हैं।
अच्छा सर, दूसरा ये बात नहीं बढ़ रही है अभी, तो नहीं
पार्डन?
बच्चे नहीं बढ़ रहे हैं।